યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નમસ્કાર, Sanatan Satya સમાચારના આપ સર્વે દર્શકોને આજથી પ્રારંભ થતા નવરાત્રિના મા આદ્યશક્તિના ભક્તિ અને ઉપાસનાના મહાપર્વ નવરાત્રિની મંગલમય હાર્દિક શુભકામનાઓ. હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. Sanatan Satya સમાચારની આ ખાસ પ્રસ્તુતિ મા આદ્યાશક્તિની આરાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ આ શબ્દ સંસ્કૃત ભાષા પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે નવરાત. સનાતન ધર્મીઓ એટલે કે હિન્દુઓ માટે નવરાત્રિનું મહત્વ ખૂબ જ અનેરું છે. આ નવ દિવસ સુધીમાં આદ્યશક્તિ જગદંબાના જુદા જુદા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. રાત્રિ દરમિયાન મોડે સુધી જાગીને માના ગરબા ગાઈ અને રમીને તહેવારની ઉજવણી કરવામાં આવે છે. વર્ષમાં નવરાત્રિનો તહેવાર કુલ ચાર વખત આવે છે, જેમાં બે નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ એકમાત્ર શારદીય નવરાત્રિ જ છે જેની ઉજવણી ખૂબ જ વ્યાપક સ્વરૂપે કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આ નવ દિવસોમાં કયા દિવસે કયા માતાજીની પૂજા અર્ચના કરવાથી કેવું ફળ મળે છે. વંદે વાછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષરૂઢામ સુલધરામ શૈલપુત્રી યશસ્વિનમ. માં આદ્યાશક્તિનું પ્રથમ દિવસનું સ્વરૂપ એટલે કે શૈલપુત્રી. શૈલપુત્રીનો અર્થ થાય છે પર્વતની પુત્રી. માં શૈલપુત્રી એટલે હિમાલયની પુત્રી, ખુદ પરમબા પાર્વતીનું સ્વરૂપ છે. માં શૈલપુત્રી અખંડ સૌભાગ્યની દાતા છે. કોઈપણ પ્રકારની કાર્યસિદ્ધિ માટે અને દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે માના આ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે.